ફિલ્મો મનોરંજનનું માધ્યમ છે, પરંતુ તેને વાસ્તવિક જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો યોગ્ય નથી. ફિલ્મી ડાયલોગ, દેખાવ અને વર્તનનું વિચાર્યા વિના અનુસરણ કરવાથી યુવાનો ખોટી માનસિકતા તરફ દોરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવાની ઉતાવળમાં તેઓ પોતાની જવાબદારી અને સામાજિક મૂલ્યો ભૂલી રહ્યા છે. આંધળા અનુકરણના કારણે યુવાનો મહાપુરુષના જીવન ચરિત્ર, સારા સંસ્કારો અને સકારાત્મક વિચારોથી પ્રભાવિત થવાના બદલે વિપરીત દિશામાં જઈ રહ્યા છે. એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. VADODARA શહેરમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા એક વિડીયોએ ફરી એકવાર ફિલ્મોના આંધળા અનુકરણના મુદ્દે ચિંતા ઊભી કરી છે. વિડીયોમાં એક રિક્ષા ચાલક પોતાની રિક્ષા પર ચડીને સાઉથ ફિલ્મ પુષ્પાનો બહુચર્ચિત ડાયલોગ બોલતો જોવા મળે છે. તેણે હાથમાં હથિયાર લઈને "પુષ્પા ઝુકેગા નહીં સાલા" જેવા ફેમસ ડાયલોગ સાથે વીડિયો બનાવ્યો હતો, જે બાદ તેને સોશિયલ મીડિયા પર પાટીલ રિક્ષાવાલા નામના પેજ પર પોસ્ટ કરવામાં આવ્યો છે. હવે સમય આવી ગયો છે કે યુવાનો સમજદારીથી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે, વાંચનની આદત વિકસાવે અને સાચી પ્રેરણાનો માર્ગ પસંદ કરે.